આજરોજ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ બેઠકની અંદર અડતાલીસ કરોડથી વધુના વિકાસ કામોની આજે બહાલી આપવામાં આવી છે કુલ ત્રેસઠ દરખાસ્તમાંથી બે દરખાસ્ત એક વોર્ડ નંબર પાંચમાં સ્કૂલ બનાવવાનું કામ હતું એ બત્રીસ ટકા જેવું વધુ આવ્યું હતું એટલે એ થોડું મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની સંકલનમાં યોગ્ય ન જણાતા એ દરખાસ્તને પણ પેન્ડિંગ રાખી છે અને દરખાસ્ત નંબર એકસઠ હિન્દુસ્તાન પેટ્રોલિયમ પ્રાઇવેટ લિમિટેડને મૌડી વિસ્તારની અંદર સાહીઠ હજાર રૂપિયામાં અગિયારસો ચોરસ મીટર જગ્યા ચોરસ એટલે કે પંદરસો સોળસો વાર એપ્રોક્સિમેટલી જગ્યામાં પેટ્રોલ પંપ બનાવવા માટેની એક દરખાસ્ત હતી એ પણ ભાવ સાઠ હજાર રૂપિયા થોડો અમને ઓછો લાગ્યો છે એટલે એ દરખાસ્તને આજે હાલ અમે પેન્ડિંગ રાખી છે સૌના માધ્યમથી રાજકોટના સૌ નગરજોને હું કહેવા માંગુ છું કેસ રૂપિયા રાખ્યા છે દિવ્યાંગો માટે ફ્રી ઓફ રાખવામાં આવ્યું છે એવી જ રીતે એથ્લેટિક ટ્રેકની અંદર પણ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના ખેલ જે એથલેટ છે એના માટે નિઃશુલ્ક પ્રવેશ છે સ્વિમિંગ પુલની અંદર પણ નેશનલ અને ઇન્ટરનેશનલ સ્વિમર એમના માટે સ્વિમિંગ પૂલ નિઃશુલ્ક રહેશે એને પ્રેક્ટિસ કરવા માટે નિઃશુલ્ક રહેશે પ્રદ્યુમર પાર્ક જૂની પણ જૂના જે દરો હતા એ જ દરો અમે કન્ટિન્યુ રાખ્યા છે જે વિદેશથી આવતા જે લોકો છે એના માટેના દર પચાસની બદલે અમે લોકોએ સો રૂપિયા કર્યા ના વિકાસ કામોની અલગ અલગ વોર્ડના ડીઆઈના કામ હતા પેવિંગ બ્લોકના હતા રોડ રસ્તાના હતા અલગ અલગ કામોની દરખાસ્તો આજે હતી અને તમામ વોર્ડના સર્વાંગી વિકાસ માટેની દરખાસ્ત આજે અમે લોકોએ સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરી છે